Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8 subject Gujarati. In that chapter number 4, chapter name is Drashti Parni Srushti. In the previous video part 1 આપણે મેઇન 2 જોઈ ગયા હતા. આજે આપણે મેઇન 3 જોઈએ. નીચેના પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર આપો. નંબર 1, ભોંયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો જવાબ છે કે ખાસ વ્યક્તિઓને. નંબર 2, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો પપ્પા જેવું. નંબર 3, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? તો જવાબ છે કે શંકાસ્પદ. નંબર 4, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો જવાબ છે કૃત્રિમ વાતાવરણમાં. નંબર 5, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો જવાબ છે કે મૃત્યુ. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 4 જોઈએ. વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમ ગોઠવવા વાક્યોનો સાચો ક્રમ બોક્સમાં લખો. પહેલાં આપણે વાક્યોના આધારે જે વાર્તાના વાક્યો છે એ જોઈ લઈએ. મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. હવે પ્રથમ વાક્ય છે કે મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. બીજું વાક્ય છે મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજું વાક્ય, વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. ચોથું વાક્ય, છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. પાંચમું વાક્ય, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. છઠ્ઠું વાક્ય, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. સાતમું વાક્ય, પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 5 જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન 1, છોટુને એની મમ્મીએ શા માટે ટોક્યો હતો? તો જવાબ છે કે છોટુ ભોંયરામાં જવાના વિકટ રસ્તે જતો હતો, તેથી તેની મમ્મીએ તેને ટોક્યો હતો.
પ્રશ્ન 2, ભોંયરાના રસ્તે જવાની કોને મનાઈ હતી? તો જવાબ છે કે નક્કી કરેલી ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક 3, માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ શું કર્યું? તો જવાબ છે કે માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ એના પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોંયરા ભણીનો રસ્તો પકડ્યો. પ્રશ્ન 4, ભોંયરાનો રસ્તો કેવો હતો? જવાબ છે કે ભોંયરાનો રસ્તો બોગડા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. પ્રશ્ન 5, કેન્દ્રીય કચેરીના યંત્રે શાની ચકાસણી કરી? તો જવાબ છે કે કેન્દ્રીય કચેરીના યંત્રે બટકી અમથી શંકાસ્પદ વ્યક્તિની ચકાસણી કરી. પ્રશ્ન 6, છોટુના પપ્પા એની વહારે ક્યારે આવ્યા? તો જવાબ છે કે 10 ગણવેશધારી જ્યારે છોટુને ઘેર મૂકી ગયા ને એની મમ્મીએ કડક શબ્દોમાં એનો ઉધડો લીધો ત્યારે છોટુના પપ્પા એની વહારે આવ્યા. પ્રશ્ન 7, ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય કોનું હતું? તો જવાબ છે કે ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય છોટુની મમ્મીનું હતું. પ્રશ્ન 8, ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોવડીને શી દ્રઢ શંકા છે? તો જવાબ છે કે ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોવડીને દ્રઢ શંકા છે કે તે અવકાશયાન જ છે. પ્રશ્ન 9, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો જવાબ છે કે મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે, કારણ કે એ યાન નકામું થતાં વેંત તેના મોકલનારાઓનું મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. પ્રશ્ન 10, સજ્જનો, એક નંબરના યાનને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે એ જાહેરાત કોણે કરી? તો જવાબ છે કે સજ્જનો, એક નંબરના યાનને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે એ જાહેરાત વ્યવસ્થાપક સમિતિના અધ્યક્ષે કરી. પ્રશ્ન 11, છોટુના જીવનનો અગત્યનો દિવસ ક્યારે ઉગ્યો? તો જવાબ છે કે જ્યાંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું તે કંટ્રોલ રૂમમાં છોટુના પપ્પા તેને લઈ આવ્યા તે દિવસ તેના જીવનનો અગત્યનો દિવસ હતો.
પ્રશ્ન 12, યાનમાંથી શું બહાર આવતું દેખાયું? તો જવાબ છે કે યાનમાંથી એક લંબાતો જતો હાથ બહાર આવતો દેખાયો. પ્રશ્ન 13, છોટુના પપ્પાએ તેને લપડાક કેમ મારી? તો જવાબ છે કે છોટુએ નિયંત્રણ બોર્ડની પનલ પરનું લાલ બટન દબાવ્યું, તેથી તેના પપ્પાએ તેને લપડાક મારી. પ્રશ્ન 14, નાસાનું આખું નામ, ફૂલ ફોર્મ શું છે? તો જવાબ છે કે નાસાનું આખું નામ, full form National Aeronautics and Space Administration છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન 15, નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ શું હતું? તો જવાબ છે કે નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ વાઇકિંગ 1 હતું. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 6 જે છે એ આપણે ત્રીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.